નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 6 તારીખ 8મો મહિનો 2024ને વાર મંગળવારના રોજ ચણાની આવક વિશેની વાત કરીએ તો ચણાની શનિવાર કરતાં થોડીક આવક સારી દેખાઈ રહી છે મિત્રો. અને બજાર વિશેની વાત કરીએ તો મિત્રો, જે સુપર સોલે ચણા આવે છે મિત્રો, એ 2000થી માંડીને 2501 રૂપિયા લગીને હાલ વેચાણા છે મિત્રો. અને આપણા દેશી અને મોસમી ચણાની વાત કરીએ તો એ 1200થી માંડીને 1381 રૂપિયાનો ભાવ જોવા મળી રહ્યો છે મિત્રો. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના ચણાના બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂર જણાવજો. 2126 રૂપિયામાં વેચાણ સોલે, સુપર સોલે 2126 રૂપિયાનો ભાવ થયો છે. માલ એકદમ સારો ક્વોલિટી માલ છે. 1381 રૂપિયાનો ભાવ થયો. 1381 રૂપિયાનો ભાવ થયો આ માલનો. જો મેં જોઈ તો 1381 રૂપિયાનો ભાવ થયો. માલમાં કાંઈ ઘટે એમ નથી. 2471 રૂપિયાનો ભાવ થયો. 2471 સુપર સોલે, કાંઈ માલમાં કાંઈ ઘટે નહીં. 2471 રૂપિયામાં આ માલ વેચાણો.
2300, 25, 25, 25, 25, 50, 51, 61, 71, 81, 91, 24, 51, 61, 71, 71. ઓહો, 2561 રૂપિયા. હાલો, એક રૂપિયો 25.
2501 રૂપિયામાં વેચાણી સુપર સોલે, 2501 રૂપિયામાં વેચાણું. માલમાં કાંઈ ઘટે નહીં. 2501 રૂપિયાનો ભાવ થયો.
50 રૂપિયા, 56, 60, 71, 71, 1371માં
1371 રૂપિયામાં વેચાણ. 1371 રૂપિયાનો ભાવ થયો છે આ માલના.